નમસ્કાર મિત્રો, તારીખ છે નવ ડિસેમ્બર બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. દિવસ દરમિયાન ગોંડલની અંદર વીસ હજાર કટ્ટાની આવકો ડુંગળીની નોંધાઈ રહી છે. ખાસ કરીને નવીની જે નવી ડુંગળીની આવકો હવે સતત વધી રહી છે. ચાલુ સિઝનમાં ગોંડલ અને મહુવામાં સફેદ ડુંગળીની આવકો વધી રહી છે. મહુવામાં નબળી ક્વોલિટીના જે સફેદ ડુંગળી કરતાં પણ ભાવ ઓછા જોવા મળી રહ્યા છે, જ્યારે સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ મણે છસો રૂપિયા સુધી હાલ તો બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. હાલના તબક્કે થોડો પણ ઘટાડો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને મહુવાની અંદર સારી જે સફેદ ડુંગળી છે તેના ઓછા ભાવ છે છસો રૂપિયા સુધી જોવા મળ્યા છે. આગામી દિવસોની અંદર હજુ પણ ભાવમાં આપણને મોટો સુધારો જોવા મળે તેવી હાલ તો સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં ડુંગળીના ભાવ ફરી વધે તેવી શક્યતાઓ રહેલી છે અને નિષ્ણાતો પણ જણાવી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.